નડિયાદમાં જ્યાં હાલ રામરાય ટ્રોફી રમાઈ રહી છે તે મેદાનમાં પાયાની સુવિધાઓ ન મળતા ખેલાડીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી લાઇટ, પાણી, સીટિંગ વ્યવસ્થાઓ ન મળતા ખેલાડીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વારંવારની રજૂઆતો છતાં મેનેજમેન્ટમાં બેઠેલા મોટા માથાઓને કોઈની બીક ન હોય તેમ વાતને કાન પાછળ કાઢી દેવામાં આવે છે.
નડિયાદના કપડવંજ રોડ પર આવેલ સિટી જીમખાના મેદાન, જેની સ્થાપના ઓગણીસો ત્રીસમાં થઈ હતી. લગભગ પચાસ વર્ષ ઉપરાંતથી અહીં રામરાય ટુર્નામેન્ટ રમાય છે, પરંતુ મેદાન પર રહેલ ગંદા પાણીના ખાબોચિયા, ગંદકી, સંડાસ બાથરૂમ તથા બેસવાની સુવિધા, ખેલાડીઓના રૂમની હાલત અત્યંત ખરાબ છે. ત્યાં સુધી મેદાન પર રમતા ખેલાડીઓ પાસેથી દોડતી ગાયો છાશવારે પસાર થતી હોય છે, જેનાથી કેટલીય વાર ખેલાડીઓને ઈજાઓ થવાના બનાવ બનતા હોય છે. ઉપરાંત ચાલુ ક્રિકેટ દરમિયાન ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો પૂરપાટ ઝડપે પસાર થઈ જતા હોય છે, કારણ કે આ મેદાન પર બાઉન્ડ્રીની કોઈ સુવિધા જ નથી. મેદાન પર રહેલ ગંદકીના ખાબોચિયામાં અને ખાડાને લઈને રન ચૂકી જતા ખેલાડીઓ એક રન માટે મેચ હારી જાય છે. ખેલાડીઓ એક હજારની એન્ટ્રી ફી અને સાતસો પચાસ રૂપિયા અમ્પાયર ફી ચૂકવીને અહીં મેચ રમતા આવતા હોવા છતાં મેચ જીત્યા બાદ પણ છ છ મહિના સુધી ખેલાડીઓને ટ્રોફી પણ એનાયત કરવામાં આવતી નથી. અહીંયા સુધી કે અમ્પાયર માટે જમવાની વ્યવસ્થા પણ ખેલાડીઓને કરવાની હોય છે. મેચ જીત્યા બાદ ટ્રોફી લેવા માટે ફક્ત ટીમ લીડરને બોલાવવામાં આવે છે અને કોઈપણ જાતના ઉત્સાહ અને ઉમંગ વગર ફક્ત ટ્રોફી આગળ ધરી દેતા જીતનો ઉમંગ અને ઉત્સાહ ઓસરી જાય છે. સાથે જ જે નામ પર આ ટુર્નામેન્ટ રમાય છે તે રામરાય નામનો અર્થ પણ ખેલાડીઓ જાણતા ન હોય, ફક્ત દેખાડા માટે અને નામ માટે જ મેચ રમાતી હોય તેવો અહેસાસ ખેલાડીઓને થઈ રહ્યો છે. પાયાની સુવિધાઓ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં મેનેજમેન્ટ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય ના છૂટકે આજે ખેલાડીઓએ સીએનએસ ન્યૂઝ તથા યુટ્યુબ ચેનલ બાદશાહ નિયર યુનો સંપર્ક કરીને પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય ટીમના ખેલાડી અક્ષર પટેલ જ્યાં રમી ચૂક્યા છે તે સિટી જીમખાના મેદાન પર ખેલાડીઓને પાયાની સુવિધા મળશે કે ભવિષ્યમાં પણ ગંદકી સાથે જ ખેલાડીઓને રમવું પડશે તે જોવું રહ્યું.
ઉપર પંખો પણ નથી. જોઈ લો, જારા બાવા જોઈ લો તમે સાહેબ, તમે આ રૂમ બી કેવી સાફ નથી. હવે કયો ખેલાડી ક્યાં આગળ બેસે એ અમારા માટે પ્રશ્ન છે. હું છેલ્લા આઠ વર્ષથી અહીં આગળ ટીમ ઉતારી રહ્યો છું. ટ્વેન્ટી ફાઈવ ઇલેવન મારી ટીમ ઉતરે છે. અને ટ્વેન્ટી ફાઈવ ઇલેવન મારી ટીમ ઉતરે છે દર વર્ષે, અને હું છોકરાઓને પ્રોત્સાહન આપું છું અને રમાડું છું, બરોબર છે. અને જીમખાના, સિટી જીમખાના ક્લબ સીટ મફત મફતલાલ ગગલભાઈ પેવેલિયન છે, એ પેવેલિયનની અંદર રમાય છે કે જે તે સમયે એ લોકોએ એ લોકો કેવી રીતના પ્રોવાઈડ કરેલું છોકરાઓને રમવા માટે અને અહીં પ્રોત્સાહન આપવા માટે. પણ ઉપરની જે કમિટી છે સાહેબ, હવે એ કમિટી કેવું આયોજન કરે છે એ એમની ઉપર ડિપેન્ડેડ હોય છે. પણ છેલ્લા કેટલાય સમયથી અમે લોટ ઓફ પૈસા આપતા હોવા છતાં પણ અમને અહીંયા આગળ કોઈ પ્રોટેક્શન નથી મળતું અને કોઈ સુવિધા નથી મળતી. તમે આગળ જોયું સાહેબ કે મેં તમને એનું પેવેલિયન બતાવ્યું કેવું છે, આઉટફિલ્ડ તમને બતાવી કેવી છે, બરોબર છે. તમને પંખા લાઇટનો તમને મેં પ્રશ્ન કર્યો. રનિંગ મેચની અંદર ગાય ફરતી હોય છે, રનિંગ મેચની અંદર ગાડીઓ ફરતી હોય છે, બરોબર છે. એટલે આ બધા હેપન્સો ઊભા છે અહીંયા આગળ અને આ બધી આગલા સમયના ના થાય અને છોકરાઓને પ્રોત્સાહન મળે એવી આગળ નોંધ લો તેવી મારી નમ્ર વિનંતી છે. દર વર્ષે કઈ ટ્રોફી રમાય છે? અહીંયા આગળ રામરાય ટ્રોફી રમાય છે કે ઘણા બધા વર્ષોથી રામરાય ટ્રોફી રમાય છે સિટી જીમખાના ક્લબની અંદર. શેઠ મફતલાલ ગગલભાઈ પેવેલિયનની અંદર ઘણા બધા વર્ષોથી રમાય છે રામરાય ટ્રોફી અને ઘણા બધા સારા ક્રિકેટરો પણ અહીંયા આગળ આવી ગયા છે.
કયા કયા ક્રિકેટરો આવ્યા છે?
ઘણા બધા સારા ક્રિકેટરો છે, બહુ સુનિલ પાઠક જે રણજીત ટ્રોફીના સારા પ્લેયરો છે, એવા બધા પ્લેયરો અહીં રમી ચૂકેલા છે અને બીજા એવા ઉગતા કલાકારો બી અહીંયા આગળ રમી, ઉગતા પ્લેયરો પણ રમી ચૂકેલા છે. જેથી કરીને શું છે કે અમને સુવિધા મળે એવું આગળ તમે પગલું લો.
તમે આટલી બધો પૈસા આલવા છતાં તો આ લોકો સુવિધા નહીં આલતા, અને તમારી રજૂઆત કેટલા વખતથી છે આવી?
હમ મારી રજૂઆત છેલ્લા પાંચ વર્ષથી સાહેબ ચાલી રહી છે અને મેં લિખિતમાં આઈટીઆઈ પણ માંગી ચૂકેલો છું, પણ એ પણ મને એમણે કશું નહીં આપ્યું.
હા હા આરટીઓનો જવાબ નહીં આલ્યો તમને?
ના, એનો પણ મને જવાબ નથી આપેલો. મેં લિખિતમાં માંગેલું તો મેં લિખિતમાં આપેલું, એ ત્રણ વર્ષ પહેલાં પણ મેં આપેલું, એનું કાગળિયું પણ મારી જોડે છે, પણ એ લોકોએ મને કોઈ જવાબ નથી આપ્યો કે ભાઈ તમારા રૂલ્સ રેગ્યુલેશન શું છે.
હા. હમ. હા હા.
ગમે ત્યાં તમારા રૂલ્સ રેગ્યુલેશન અમને ખબર નથી. એટલે દર ફેરા કંઈક નવું નવું વસ્તુ થતું હોય છે, અવારનવાર વસ્તુ થતી હોય છે.
હમ.
I don't know, મને નથી ખબર, પણ આવી બધી કંઈક વસ્તુઓ થઈ થાય છે આ બધી વસ્તુ. અને અમ્પાયર ફી જો અમારી હોય, બોલ ફી જો અમારી હોય, પછી જમણવારનો ખર્ચો જો અમારો હોય, પછી એન્ટ્રી ફી જો અમારી હોય અને ટોયલેટ બાથરૂમ પણ જો અમારે શોધવાના હોય, તો પછી એ લોકો તરફથી અમને શું મળે છે એ તમને પ્રશ્ન નહીં થતો. જો ટ્રોફી આલવાની થાય, જીત્યા પછી ટ્રોફી આલવાની થાય તો એ પણ છ મહિને આલે છે, તો ખેલાડીઓનો નશો પણ ઉતરી જાય જીતવાનો, કોઈ લેવા બી નહીં ઊભું રહેતું.
એટલે એમ નહીં, ટ્રોફી આટલું બધું લેટ આવવાનું કારણ શું?
એ તો એમનો વિષય છે, I don't know, મને ખબર નથી, પણ આવી રીતના આપે છે. પણ એવો કોઈ રૂલ નહીં, ટ્રોફી તો જે તે સમયે જીત્યા હોય એ ઉત્સાહની અંદર ટ્રોફી એ લોકોને આપી જ દેવી જોઈએ, એમની તૈયારીઓ એવી હોવી જ જોઈએ, મારું એવું માનવું છે.
એટલે એ જવાબદારી કોની છે? સિટી જીમખાના વાળાની?
સિટી જીમખાના ક્લબની ઉપર ક્લબવાળાના, હા હા ક્લબવાળા એ લોકો ટ્રોફી નથી આપતા, એ પાંચ છ મહિના પછી ટ્રોફી આલે.
ટ્રોફી આપી દેવાની હોય તો એ લોકો ટ્રોફી નહીં આલતા એ લોકો.
જે તે સમયે મેચ જીતે જે સમયે આપણને ટ્રોફી નથી આપતા સાહેબ. અને એની બી મેં કહ્યું છે કે ટ્રોફી જે પછી જે ખેલાડીઓ man of the match, man of the series, જે પ્લેયર ઓફ the tournament જે આપવાની હોય છે એ પણ નહીં આપતા, એ લોકો પ્રોત્સાહન નહીં આપતા ખેલાડીને કે કયા પ્લેયર આખી ટુર્નામેન્ટ જીતાડી, કયા બોલરે ટુર્નામેન્ટ જીતાડી, એ બી નહીં. પછી બેસ્ટ રનર્સઅપને પણ એ લોકો નથી બોલાવતા કે જે ફાઇનલમાં ટીમ આવીને સામેવાળી ટીમ હારી ગઈ છે એ લોકોને પણ પ્રોત્સાહન આપવા એ લોકો નથી બોલાવતા. એ લોકોને પણ પ્રોત્સાહન આપવું જોઈએ અને એમનો પણ એક શિલ્ડ આખું અલગ હોય છે કે બેસ્ટ રનર્સઅપનો.